નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. 50 ગુમ, 11ના મોત, વાદળ ફાટી પડતા ઉત્તરમાં મોતનું મંજર, સરકાર એલર્ટ. હિમાચલ પ્રદેશ અને ઉત્તરાખંડમાં પહાડી રાજ્યમાં બુધવારે રાત્રે ગુરુવાર વરસાદ અને એક સમસ્યા બની ગયો હતો. હિમાચલમાં 7 સ્થળોએ વાદળ ફાટવાની કારણે અને પૂર ભૂસ્ખલનના કારણે 50 લોકો ગુમ થયા છે. આ સાથે શિમલા જિલ્લામાં સમેજના 33 અને કુલ્લુ જિલ્લામાં મલાણા નિર્મદના 10 અને મંડી જિલ્લામાં રજબનાના 7 લોકોનો સમાવેશ થાય છે. શિમલાના ડેપ્યુટી કમિશનર અનુપ કશ્યપે ભારતીય સેનાની મદદ માગી હતી. લગભગ 125 કર્મચારીઓ સંખ્યા સાથે 3 સૈનિકો, એક એન્જિનિયર ટાસ્ક ફોર્સ અને લગભગ 20 કર્મચારીઓએ તબીબી ટીમ સહાય પૂરી પાડવામાં રોકાયેલી છે. જી હા મિત્રો, ઉત્તરાખંડમાં ભારે વરસાદના કારણે જનજીવન અસરગ્રસ્ત છે. આ તરફથી ઉત્તરાખંડમાં ભારે વરસાદ કારણે જીવન ખોરવાઈ ગયું છે, જ્યારે 24 કલાકમાં 11 લોકોના મોત થયા છે. બુધવારે રાત્રે 12 વાગે વાદળ ફાટવાના કારણે શિમલા જિલ્લાના ગામમાં સમેજ સંપૂર્ણ નાશ પામ્યું હતું. પૂરના કારણે ગામના તમામ 36 ઘરો ધોવાઈ ગયા હતા. અન્ય રાજ્યમાં 4 મજૂરો, કંદાહાર ખુશહાર વિસ્તાર 8 લોકો અને 6 મેગાવોટ વેસ્ટર્ન પાવર પ્રોજેક્ટ 7 કર્મચારીઓ અને સમેજ ગામના 14 લોકોને તણાઈ ગયા બાદ હાલ તમામ ગાયબ છે. જી હા મિત્રો, આ તરફથી ગુમ થયેલા અને 8 શાળાના બાળકોનો પણ સમાવેશ થાય છે. ગુરુવારે માનવ અવશેષો મળી આવ્યા હતા. શિમલા જિલ્લામાં ગન ગામમાં વાદળ ફાટવાના કારણે 4 મકાનો અને 2 પુલ ધોવાઈ ગયા હતા. આ મકાનોમાં રહેતા લોકોને સુરક્ષિત છે, કારણ કે તેઓ સમયસર બહાર આવી ગયા હતા. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.